નાથ દાદાની ડોકમાં થી તો જો એટલે જગ્યામાંથી જવું પડે હમણાં જાત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જમા અહીં રહોડું એક બનાવી વાળ્યું, ફારફેર કરવામાં. અહીંયા દરવાજો હતો, અહીં કરી નાખ્યો. અત્યારે બપોર સડી ગયા છે, બપોરે ચાલુ કર્યું કેમ કે ટાઈમ જ નહોતો. હવે જવાનું છે બીજી વાડીએ લાકડા ચડાવવા. આપણા લાકડા ભરાઈ ગયા છે, હવે જઈ વેરાવા. Good morning family. અને આપણે આવી ગયા છીએ આજે પણ ગઈ સવારને આપણે આવી ગયા છીએ ડોકમાં, નાથદાદાની ડોકમાં. નવાઈ લાગી ને તમને? પણ જો આ એટલો પટ્ટા છે, એને ડોક કહે છે આ વિસ્તારને. અને આપણે આવી ગયા છીએ ડોકમાં દૈનિક ક્રિયા માટે. આજ વિસ્તાર બદલાયો થોડોક, વિસ્તાર આજ બદલાવી નાખ્યો. ને ભાઈ આપણે આવ્યા છીએ તારની નીચેથી, તારો કે શહેર મેં. આટલી કેટલીક જગ્યામાંથી નીચેથી આવવું પડે, કેમ કે અહીંયા વાળા બાંધ્યા છે. અમારે સંજયભાઈ ને મહેશભાઈ બે વાળા બાંધ્યા છે. જીરું દેખાય એનું છે, હમણાં બતાવું નજીકથી. તો જો આટલી જગ્યામાંથી જવું પડે, હમણાં જાત, હમણાં પડી જાતું. ફેમિલી જીરું તમને બતાવું, મસ્તીનું પાકી ગયું છે, હવે ઉંબાળવાની જરૂર છે. જો આ રહ્યું આ જીરું, જો હાવ સુકાઈ ગયું છે. એક આડિયો હાવ સુકાઈ ગયો છે. આ બાજુ થોડુંક લીલકાય છે, એમાં નથી વાંધો. એ ઉપાડવું પડે તો એ ઉપાડવું પડે એમ તો એ છે, પણ આ તો બહુ પાકી ગયું છે. તો આજે લગભગ ઉપાડવા તો આવવાના જ છે, બહુ મને ખ્યાલ નથી. ફેમિલી એક જગ્યાએથી તો આપણે ગરકી ગયા વાંથી, હવે પાછું ગરકવાનું છે. ગરક બારી ગરકવું પડે, કેમ કે વાળા બાંધ્યા હોય, રોજડા ને ભૂંદડા ને ઢોર ને એવું ન આવે. તો બે જગ્યાએથી ફાઇનલી ગરકી ગયા છે. અને આ છે જીરું મારે ગૌતમભાઈનું, થોડુંક લીલું છે, ક્યાંક ક્યાંક ફૂકાણું છે, એને ઉપાડવાનું ચાલુ કરી દીધું હેઠુંથી. એ ઓલા એના ઘઉં છે જે દૂર દેખાય. અને તમને ખબર છે આપણે આજ આ બધું શું કામ આવ્યા છીએ? નહીં ને? આપણે આવ્યા, આપણે તમને ખબર જ છે કે લાકડા વેરાવા ગયા હતા. આપણે પાટિયું ને એવું આણ્યું છે, લારીમાં પડ્યું છે, એ બધું લઈ જવાનું છે. એટલે અમારા જીગા કાકાની વાડી જો અહીંયા છે, એટલે એની લારી જો અહીંયા પડે, એમાં છે બધું. હવે આપણે લઈ જવાનું છે, એમાં લારીમાં પડ્યું છે. પાટિયું તો હું લઈ ગયો, બે વાંસા પડ્યા છે, લઈ જવાના છે.
એટલા માટે આજ આપણે ઠેકાણું બદલાવ્યું હતું. ચાલો લઈ લેવી. જો આપણે આ લઈ જવાનું છે, ચાલો ઉપાડી લેવી હવે.